Deesa નજીકથી પસાર થતી બનાસ નદીમાંથી મોટા પ્રમાણમાં રેતીની ચોરી થતી હોવાની વારંવાર ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે આજે ડીસાથી રાણપુર જતા માર્ગ પર નદી કિનારાના ગામોએ બનાસ નદીમાં થતા ગેરકાયદેસર ખોદકામને પર તાત્કાલિક અસરથી બંધ કરાવવાની માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ડીસાથી દાંતીવાડા જતા માર્ગ પર રાણપુર નજીક બનાસ નદીમાંથી રેતીનું ખોદકામ કરીને મોટી સંખ્યામાં ભારે વાહનો પસાર થાય છે. આ વાહનોના લીધે વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે. આ ઉપરાંત આ માર્ગો પરથી હેવી અને ઓવરલોડ રેતી ભરીને પસાર થતા વાહનોના લીધે માર્ગો પર તૂટી જતા હોવાથી નદી કિનારાના ગામોના લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંથી પસાર થતા ભારે વાહનોના લીધે અનેકવાર ગમખ્વાર અકસ્માતો સર્જાયા છે અને નિર્દોષ લોકોએ પણ જીવ ગુમાવ્યા છે. આ અંગે નદી કિનારાના ગામોના લોકો દ્વારા અનેકવાર વહીવટી તંત્રમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ ભારે વાહનો પર કોઈ પણ પ્રકારનો અંકુશ લગાવવામાં આવતો નથી, જેને પગલે સ્થાનિકો પણ આ બાબતે તંત્રની મિલીભગત હોવાના આરોપ લગાવી રહ્યા છે.
અમારી રજૂઆત એવી છે કે રાણપુર રોડથી જે દાંતીવાડા તરફ જઈ રહ્યો છે એની આજુબાજુમાં લીજો ઘણી ચાલે છે અને બહારથી પણ લીજો ચાલે છે અને આ રસ્તાથી ને જે ટ્રકો પ્રસાર થાય છે, જે ટ્રકો બધી ઓવરલોડ હોય છે અને એની કેપેસિટી જે ટ્રકની પણ જે બહારની કેપેસિટીથી પણ વધારે રેતી ભરેલી હોય છે અને જેના કારણે આ રોડ તૂટે છે, પબ્લિકને નુકસાન થાય છે, વારંવાર અકસ્માત થાય છે. દર બીજે ત્રીજે દિવસે અકસ્માતનું કારણ બનતું જ હોય છે કે એ ઓવરલોડ ટ્રકોના કારણે. તો આવી ટ્રકો બંધ થવી જોઈએ અને વધુની અંદર જે બી આ સાઈડની લીજો આપેલી છે એની મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે ખોદકામની, અને અત્યારે એટલા પાયે ખોદકામ થાય છે કે જેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે, પાણીના તળ ઊંડા જતા રહ્યા છે અને સરકારને રોયલ્ટી પણ આવતી નથી, બે નંબરથી ચાલતી હોય છે તો એ ટેક્સમાં પણ લોકોના ભાર ઉપર વધારે પડતું હોય છે, કેમ કે બે નંબરમાં ચાલતું હોય છે. સર, અધિકારીઓ પણ એ લોકોને સાચવતા હોય છે. વારંવાર વર્ષોથી રજૂઆતો છે તો પણ આ સાઈડ કોઈએ ધ્યાન આપ્યું નથી અને આવી લીજો પણ ઉપર નિયંત્રણ આપ્યું નથી, એની તપાસ કરી નથી. એની કાયદેસર તપાસ થવી જોઈએ કે આ સાઈડમાં કેટલું ખોદકામ થાય છે, કે એની એની મર્યાદા કરતું પણ વધારે ખોદકામ કર્યું છે છતાં પણ ચાલુ જ છે. એટલે અમારી સરકારને વિનંતી એવી છે કે આ વિસ્તારની અંદર અકસ્માત વારંવાર થાય છે તો આવી ટ્રકો ઉપર મનાઈ હુકમ કરવામાં આવે કે આ વિસ્તારની અંદર પ્રવેશે નહીં.
અમે બનાસકાંઠાના વિવિધ જે નદી બેલ્ટના ગામો આવેલા છે એમાં પાંત્રીસથી ચાલીસ ગામ લોકો અમે એકઠા થઈ અને આજે આવેદન આવેદનપત્ર જે આપેલું છે કે ભારી વાહનો ચાલવાથી અમારા રોડ રસ્તા તૂટી ગયેલા છે અને બીજું સાથે સાથે સરકાર સાથે અમે બસ બનાસ બચાવો અભિયાન ચાલુ દરેક ડીસા તાલુકાવાસીઓ અને દાંતીવાડા તાલુકાના લોકોએ ભેગા મળી અને બસ બનાસ બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એના સંદર્ભે કારણ કે પર્યાવરણને ભારે નુકસાન આ રેતી ખલનથી થાય છે ને ટ્રકો ચાલવાથી રોડ રસ્તાઓ અને સ્કૂલે જતા બાળકો અને ઇમરજન્સી સેવાઓ દવાખાને વગેરે જવું હોય તો રસ્તા એકે સારા રહ્યા નથી, ખાડાઓ પડેલા છે મજબૂત. અને બીજી વસ્તુ પાણીનો તળ બહુ ઊંડા જવાથી એટલે પર્યાવરણને ભારે નુકસાન થાય છે અને બનાસકાંઠાવાસીઓનું ભારે સંકટ તોલાઈ રહ્યું હોય તો તાત્કાલિક સરકારને અમારી રજૂઆત છે કે બનાસની રેતી ખાલી બનાસકાંઠામાં રહેવી જોઈએ, અધર રાજ્યમાં ના જવી જોઈએ. એના ઉપર તાત્કાલિક બેન લાવશો.
તમારી શું મુખ્ય માંગને લઈને આજે આવેદન?
અમારી મુખ્ય માંગ છે કે આ જે લીજો લીજો છે એ બનાસ બનાસકાંઠા બારે રેતી ના જવી જોઈએ બનાસની નદી. અમારો ઝુંબેશ એક જ છે કે બનાસ બચાવવા અમે નીકળેલા છીએ.
કોને કોને આવેદનપત્ર આપ્યું તમારે?
અમે અત્યારે પ્રાંત કચેરી સાહેબ, પ્રાંત અધિકારી સાહેબને અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને ભવિષ્યમાં અમારે કલેક્ટર સાહેબને આપવાનું છે અને ગાંધીનગર મુખ્યમંત્રી સુધીનો અમારે લડત આપવાની છે.
બનાસ નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ભરીને પસાર થતા ડમ્પર ચાલકો અત્યારે તો નદી કિનારાના ગામો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં ડમ્પર ચાલકો પર તંત્ર દ્વારા કોઈ જ અંકુશ લગાવવામાં આવતો નથી. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ તંત્ર હજુ કેટલા લોકોના ભોગ લેવાય તેની રાહ જોઈ રહ્યું.